એક ગામમાં જન્મ લીધો હોય એની પહેલી ફરજ એ ગામની અંદર જે કોઈ જે કોઈ જરૂરિયાત હોય આપણે એના માટે એની પ્રાથમિક જરૂરિયાત હોય છે. એ જરૂરિયાતને અનુલક્ષીને લઈને ઓગણીસો ને છ્યાસી સિત્યાસીના દુષ્કાળમાં જે જે ભયંકર દુષ્કાળ આવ્યો, એ દુષ્કાળને આફતને અવસરમાં ફેરવવા માટે જે તે વખતે સરપંચ તરીકે ગોવિંદભાઈ ભોજાણી હતા અને ગોવિંદભાઈ ભોજાણી સરપંચ હતા, એમને ચિંતા હતી અને એ ચિંતાને એ દૂર કરવા માટે જે તે વખતે ઓસવાળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક ટ્રસ્ટ એક ટ્રેક્ટરની ખરીદી કરવામાં આવી અને એક ટ્રેક્ટરની ખરીદી માટે ગોવિંદભાઈ રાજકોટ પધાર્યા અને એમના બેનના ઘરે અમે જઈમાં અને ને આઠ અને એક ટ્રેક્ટર રાજકોટથી ખરીદી અને ટેલર ખરીદી અને દામાભાઈ જે અત્યારે જે અત્યારે લાલપર છે એ ડ્રાઇવિંગ કરીને અહીંયા લઈ આવ્યા અને અહીંયા એક ટ્રેક્ટરથી આપણે દસ જણાને કામ આપ્યું અને આપણે નાના પાયે આપણે આ ચેક ડેમની શરૂઆત કરી. ત્યાર પછી ત્યાર પછી ધીરે ધીરે ચાર ચેક ડેમ બન્યા. તો ત્યારે આ જળ ક્રાંતિના કોઈ એવા કોઈ એવો મોલ નહોતો, પણ આપણે આપણે ફક્ત આપણા લોકોને કામ આપવા માટે કર્યું અને એ કામ દ્વારા આપણે જે આપણે જે આપણે ચાર તળાવ બન્યા એનો લાભ જોઈ અને અમારા વડીલોએ અમારા વડીલોએ નોંધ લીધી કે જે તે વખતે જે પૈસા ખર્ચવામાં આવ્યા છે એ તો લોકોના રોજગારી માટે છે, પણ આ પાણીથી આ પાણીથી કે ડબાસંગને સીમાડે જે એક તળાવડું છે એ અડતાલીસ કલાકમાં લગભગ ચાલીસ કુવા ચાલીસ કુવાને જીવંત કરે છે. એ જ રીતના આપણે ખારાનું તળાવ છે આ. તો આપણે એક પાયલબેને એક લેખ એક લેખ લખ્યો હતો કે એ લેખની અંદર આપણે નપાણિયા જે છે એ નપાણિયાનો ઉલ્લેખ કર્યો હતો. તો એ નપાણિયાની અંદર પણ લગભગ લગભગ પાણીયારું થઈ ગયું હશે અને ગામમાં જે કોઈ બોર કરતા હશે એને આ વધીને પચાસ ફૂટે પાણી થઈ આ છતું થઈ જતું હશે. હું થોડો ટાઈમ બગાડીશ. તો આ ગામે જે અમને તક આપી એનું ઋણ ચૂકવવા માટે, ગામનું ઋણ ચૂકવવા માટે કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી આવ્યા અને એમણે સાઠ ચાલીસની યોજના કરી અને જે તે વખતે આપણે ગામની અંદર દરેકને આપણે બોલાવીને ભેગા કર્યા, એ લોકોની સમિતિ બનાવવામાં આવી અને એ જવાબદારી પ્રેમજીભાઈ અને પ્રાગજીભાઈ અને અને ગામની જે તે સમિતિ હતો એ લોકોએ સંભાળી અને આપણે ત્યારે અગિયાર ચેક ડેમ બનાવ્યા, બે પુલ બનાવ્યા. તો આ આ તક ગામે જે આપી, અમારા ઉપર ઋણ હતું ગામનું, એ ઋણ ચૂકવવા માટે આપણી ફરજ હતી કે આ ધરતી કંપની અંદર આપણે આ આ સ્કૂલનું નિર્માણ થયું. તો.